દર્શક મિત્રો, આપણા સૌને નાનપણથી જ પાણીનું મૂલ્ય શું છે એ સમજાવવામાં આવ્યું છે. જળ એ જીવન છે અને આ સ્ત્રોત ખૂટે એમ છે, પરંતુ સરકારી તંત્ર જાણે આ વાતથી અજાણ છે કાં તો કાન ખંખેરી આ ગંભીર બાબતની અવગણના કરતા શીખી ગયું છે. કારણ કે મીડિયાના માધ્યમથી વર્ષોથી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયની માહિતી તંત્રને આપવામાં આવતી હોય છે, પરંતુ આ સિલસિલો યથાવત જ જોવા મળે છે. શહેરમાં ક્યાંક ને ક્યાંક પીવાના પાણીનો વેડફાટ થતો જ હોય છે. એક તો વડોદરાને પીવાનું પાણી ઓછું મળી રહ્યું છે, એમાંય શુદ્ધ પાણી ન મળવાની ફરિયાદો તો ઉઠતી જ હોય છે. એવામાં પાણીની લાઇનમાં ભંગાણ થાય, ઉપરથી લોકો ફરિયાદ કરે તો સમારકામમાં પણ તંત્ર આળસ દાખવે એ કેટલું યોગ્ય? શહેરના કલાલી વિસ્તારની જો વાત કરીએ તો ફરી એકવાર કલાલી ગામ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર પીવાના પાણીમાં ભંગાણ સર્જાયું છે અને કહ્યું એમ રજૂઆત કરવા છતાં પણ તંત્ર ભરનિદ્રામાં જોવા મળ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે પૂરતા પ્રમાણમાં પીવા માટે પાણી મળતું નથી, ત્યારે હજારો ગેલન પીવાનું પાણી રોડ રસ્તા પર વહી રહ્યું છે. તંત્ર ક્યારે જાગશે એ સવાલ સ્થાનિકો કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ વડોદરા છે અને પાછી સ્માર્ટ સિટી છે, એટલે સ્માર્ટ રિમોટ ટેકનોલોજી બનાવવી જોઈએ કે બટન દબાવવાથી જ વડોદરાની સમસ્યાઓ છૂમંતર થઈ જાય.
આજે કલાલી રોડ પર પીવાના પાણીનું ભંગાણ થઈ રહ્યું છે અને લાખો લીટર પાણીનો વ્યય જઈ રહ્યો છે. અને પહેલાં કાના સોસાયટી સામે એક ખાડો પડ્યો છે, એ પાણી પીવાના પાણીનો ભંગાણનો જ હતો. એ મહિનો થયો પૂરવા નહીં આવતું કોર્પોરેશન, લોકોને પડવાની રાહ જોઈ રહ્યું છે. અને આ બીજો એક મોટો ખાડો પડવાનો અને એક આટલા કલાલી ફાટક બ્રિજ નીચે છેલ્લા 2 મહિનાથી પાણી લીકેજ છે. આના કરતો બી મોટો પાણીનું લીકેજ છે, જે પાણી લાખો લીટર પાણી જઈ રહ્યું છે, પણ એ કોર્પોરેશને કંઈ પડી નથી. જેમ તેમ પાણીનો વેડફાટ થાય છે, લોકોને પીવાનું પાણી નથી મળતું ને આ લોકો વેડફાટ કરી રહ્યા છે. ખબર નહીં કોર્પોરેશન કેવું કામ કરે છે. લોકોનું ઘરમાં પાણી નહીં પહોંચવાનું, રોડ પર વ્યય થવા દેવાનું, જેમ તેમ જેવું તેવું તંત્ર ચાલી રહ્યું છે. કોઈ કહેવાનું નથી, એટલે મજા પડી ગઈ છે. પાણી પુરવઠા વિભાગને બી મજા પડી ગઈ છે. તમને બતાવું છું દ્રશ્ય કેવું છે. આ તો લીકેજ, આ તો કેવું છે, આના કરતા મોટું કલાલી ફાટક નીચે છે. અને આ જોઈ લો આ ફુવારો.
આ જોઈ લીધું તમે પાણીનો કેવો વેડફાટ થઈ રહ્યો છે. એટલે તંત્ર વહેલી તકે આવીને આને રિપેર કરે ને લોકોના ઘરમાં પાણી પહોંચાડે, નહીં તો પછી રામ રાજ્ય પ્રજા સુખી એવું છે. ખાલી વોટ લેવા આવે છે કોર્પોરેટરો બી, કોર્પોરેટર બી અહીંયાથી આવન જવાન છે, એ લોકો બી આવીને અહીંયા જોવે. વોર્ડ નંબર 12ની હાલત તો પથ્થર ફાડી કાઢી છે આ લોકોએ. આખા વિસ્તારની અંદર ખાડા ટેકરા, રોડ રસ્તા તૂટવાના જ છે આના કારણે. અને અહીંયાથી બાજુમાં એક સવારે સ્કૂલમાં જવાનું આવવા જવાનું નાના છોકરાઓને, એટલે આ ખાડા પડશે તો એમને બી તકલીફ પડવાની છે.